નમસ્કાર, તમે જોઈ રહ્યા છો લાઈવ Adesh News. હું દીપિકા પટેલ. જોઈએ આજના મુખ્ય સમાચાર.
શ્રી દધાય આદિત્ય છોતેર બ્રહ્મસમાજ દ્વારા એકસો અગિયાર વૃક્ષોનું વૃક્ષારોપણ થયું. આ કાર્યક્રમ મહેસાણાના લીંચ ખાતે થયો. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં બ્રહ્મ સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
એકત્રીસ વૃક્ષો વાવવાનો કાર્યક્રમ યોજેલ છે અને એનાથી આ જગા ઉપર ઘણી બધી હવાની શુદ્ધિકરણ થશે, પર્યાવરણમાં શુદ્ધતા આવશે અને સમાજમાં પણ એક જાગૃતિ આવશે અને એનાથી સમગ્ર સમાજ ચેતનાવંત બનશે. અને આ સમગ્ર પ્રસંગમાં જે ઝાડ વાવવામાં આવે છે એની પણ એક જવાબદારી વ્યક્તિને સોંપવામાં આવી છે કે જેથી એનો બરાબર ઉછેર થાય, કારણ કે અત્યારે આપણે જોઈએ છે એમ કે ઝાડ વાયા પછી એની કોઈ કાળજી લેવાતી નથી. પણ અમે એ દિશામાં પૂરેપૂરો પ્રયત્ન કરવાના છીએ અને કરી રહ્યા છીએ. આપ સૌનો આભાર.
પછી આપણી સમક્ષ બ્રહ્મ સમાજના બીજા અગ્રણી એવા રાજુભાઈ પણ ઉપસ્થિત છે, તો એમના થ્રુ જાણીએ કે એમના સમાજને આ જે આજે કાર્યક્રમ કર્યો છે વૃક્ષારોપણનો, તો શું મેસેજ આપવા આપે માગે છે?
શ્રી દંડાવ્ય ઔદિચ્ય સહસ્ત્ર છોતેર બ્રહ્મ સમાજ હિતવર્ધક મંડળ, જે છોતેર સમાજ કહેવાય પણ સવા સો ગામડાઓમાં પથરાયેલું છે, એના હેતુ, એના ઉદ્દેશ માટે, એના ભાવિ પેઢી માટે મહેસાણા નંદાસણ રોડ ઉપર લીંચની જે છે ત્યાં આગળ અમે સાડા ત્રણ વીઘા જમીન લીધેલી છે ભાવિ પેઢીના સદુપયોગ માટે. અને ત્યાં આગળ અત્યારે સવા સો વૃક્ષનું અમે વૃક્ષારોપણનું આયોજન કર્યું છે. આવનારી પેઢીને આના માટે ખૂબ સારું ઉજ્જવળ ભવિષ્ય બની રહે એના માટે અમે આ પ્રયત્ન કરીએ છીએ. આવનારી પેઢી કાયમ યાદ રાખે એવું.